થશે સોનાનો ભાવ સોનો ચાંદી ક્યારે સસ્તું થશે તે સૌથી મોટો સવાલ પૂછાઈ રહ્યો છે સોના અને ચાંદીના ભાવમાં સતત વધારાને કારણે આંતરરાષ્ટ્રીય અને ભારતીય બજારમાં સોનાની માંગ વધવાને કારણે સોનાના ભાવમાં અચાનક જ તે વધારો જોવા મળી રહ્યો છે અને સોનાની બજારો તૂટતી ફૂટતી જોવા મળી રહી છે મિત્રો આવનારા દિવસોમાં સોનાનો ભાવ હજી વધી શકશે તેવી જાણકારી મળી રહી છે એક લાખ ને પાર થઈ શકે છે મિત્રો ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલ ને સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલું બે આઇકન દબાવી દીજો જેથી રોજ સોના ચાંદીના ભાવ જાણવા અને તમારે રોકાણ કરવું હોય તો તેની માટે મહત્વપૂર્ણ સમાચાર લઈને અમે આવી જઈશું આ ચેનલ ઉપર જો તમારે આવા રોજ સોના ચાંદીના ભાવ જાણવા હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં તો આવનારા દિવસોમાં શું રહેશે સોના મિત્રો સોના અત્યારે હાલી સોનાના ભાવમાં અચાનક તેજી પકડી રહી છે અને ડોલર ઇન્ડેક્સમાં થતા વધારાને કારણે સોનાની મજબૂતી સાથે જ ચાલી રહી છે અને હા મિત્રો તમારે તમારા શહેરના સોના ચાંદીના તાજા ભાવ જાણવો હોય તો વિડીયોની

ચીનની ઇકોનોમિકમાં થોડોક વધારાને કારણે ચાંદીના ભાવમાં પણ મજબૂતી જોવા મળી રહી છે જેને કારણે આગામી દિવસોમાં ચાંદીનો ભાવ એક લાખ રૂપિયાને પાર થઈ જશે એક અહેવાલ અનુસાર જાણવા મળ્યું છે કે પાંત્રીસ હજાર થશે સોનાનો ભાવ મિત્રો પાંત્રીસ હજારની હવે સપનું જોશ્યો નહીં સોનાનો ભાવ આશરે નેવ હજાર રૂપિયાને પાર થઈ ચૂક્યો છે અને એક લાખ રૂપિયાને

ઘણા પ્રશ્નો ઉઠી રહ્યા છે ઉદાહરણ તરીકે શું આ વર્ષે ભાવમાં તીવ્ર વધારો થશે છે મિત્રો અત્યારે તો તીવ્ર વધારો છે જેને કારણે સોનાનું કારણ એક જ છે કે લગ્નગાળાની સીઝન છે અને શેર માર્કેટમાં કારણે સોના તરફ લોકો વળ્યા છે જેથી સોનામાં રોકાણને કારણે સોનું પાર થઈ છે અને ચાંદીનો ભાવ પહોંચી તેવી જાણકારી મળી રહી છે જયારે સોનું એક લાખ ને પાર પહોંચશે ત્યારે એક મહાભયાનક કડાકો જોવા મળી રહી છે અને ઐતિહાસિક સ્થળેથી ગગડી ગઈ તેવી સોનાની બજારો જાણવા મળી શકે છે જેને કારણે એક મોટો સવાલ

તો બે હજાર ચોવીસ પચીસ ના પ્રશાસનના પ્રશ્નો વધુ મહત્વપૂર્ણ છે હકીકત સુવર્ણતામાં બે હજાર પચીસ માં સોનાના ભાવમાં ઘટાડો અને ચાંદીના ભાવમાં વધારોની આગાહી કરવામાં આવી રહી છે માટે સતત વૃદ્ધિ થઈ જાય છે તેવું જાણવા મળ્યું છે ઇન્ડિયન બુલિયન જ્વેલર્સ એસોસિએશન અનુસાર એકત્રીસ જાન્યુઆરી જ્યારે આર્થિક સર્વ શરૂઆતમાં રજૂ કરવામાં આવી ત્યારે ચોવીસ કેરેટ સોનાનો ભાવ જોઈએ તો બ્યાસી હજાર છ્યાસી રૂપિયા જોવો દસ ગ્રામનો tua mari itu ખાલી ચાર ફેબ્રુઆરીએ ભાવ જોયો તો ત્યાં હજાર દસ રૂપિયા પ્રત્યે પાર થઈ ચૂક્યો તો તેવું જોવા મળ્યું છે માત્ર ચાર દિવસમાં લગભગ જોઈએ તો એક હજાર રૂપિયાથી મજબૂત બની રહ્યું છે સોનું પણ આજે સોનાનો ભાવમાં તેજી જોવા મળી રહી છે અહીં નોંધણી મુજબ જોવામાં આવે છે કે ગયા વર્ષમાં સોનાની ગતિમાં વધારો થયો હતો અને આ વર્ષે પણ વધારો થઈ શકશે તેવું જાણવા મળી રહ્યું છે તેજીની સંપૂર્ણ શક્યતા એ છે કે પહેલી ફેબ્રુઆરીએ રજૂ થનારું સામાન્ય સોના ને હાયર ડ્યુટી માં વધારા જાહેરાત થવાની શક્યતા હતી પણ તેના લીધે રેકોર્ડ બનવાનો વધારો જોવા મળી રહ્યો છે

વધારો થવાની શક્યતા રહે છે તેવી સંભાવના કરી છે ચિંતા દૂર થઈ શકશે તેવું લાગતું નથી નિષ્ણાંતોના મત અનુસાર આંતરરાષ્ટ્રીય સ્તરે પણ ઘણું એવું જોવા મળી રહ્યું છે કે જેના કારણે લોકો તેના આંતરરાષ્ટ્રીય ડોલરમાં વધારાને કારણે સોનામાં રોકાણ કરવાનું પસંદ કરે છે જેથી મિત્રો સોનાના ભાવમાં આસમાને પહોંચી શકે તેવી શક્યતા પણ વધી રહી છે જેનાથી સોનાના અને રીતે તેના ભાવમાં પણ વધારો થઈ છે તો અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફ નીતિને સોના પર વધુ પ્રભાવિત થઈ છે જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પે કેનેડા મેક્સિકો અને ચીન પર વધારાની ટેરિફ જાહેર કરવામાં આવી છે ત્યારે સોનાના ભાવમાં વધારો થયો અને કેનેડા અને મેક્સિકોના કિસ્સામાં અમેરિકાએ ટેરિફનો ઓર્ડર ત્રીસ દિવસનો સ્ટે મૂક્યો છે જેને કારણે રોકાણકારો ચિંતા ઓછી થઈ શકે છે પરંતુ તણાવ વધી શકે છે ચીન અમેરિકા સામે વળતર પ્રોત્સાહન કરવા માટે ઉત્પાદન પર વધારાનો ટેરિફ જાહેર કરી શકે છે આનાથી બંને દેશો વચ્ચે તણાવ વધી શકે અને સંભાવિક રીતે જોઈએ તો રાઇટ ઓફ અહેવાલ અનુમાન બ્લુ લાઇન ફ્યુચર મુજબ અસર પડી રહી છે ઘણા લોકો માને છે કે આનાથી ફુગાવો વધી શકશે અને આર્થિક વિકાસ પર પણ અસર પડી શકે છે તેના લીધે ઘણા એવું લાગે છે કે અસ્થિરતાને વાતાવરણમાં સોનાનું રોકાણ વધી શકે છે જેને માંગ વધે અને તેની કિંમતો પણ પણ તેવું જાણી રહ્યું છે રણનીતિ શું હશે તેની વાત કરીએ તો નિષ્ણાતો માને છે કે આંતરરાષ્ટ્રીય વાતાવરણને ધ્યાનમાં લેતા સોનાના ભાવમાં વધારો થવાની આગાહી કરી રહ્યા છે આ સ્થિતિમાં દરેક ઘટાડા પર ખરીદી કરવાની વ્યૂહરચના યોગ્ય શક્ય છે તેવી જાણવા મળે છે જે સમયે સોનાના ભાવમાં વધારાને કારણે જુવેલરો માટે બજારમાં અસર પડી છે કે સોનાની કિંમતોમાં કઈ રીતે અસર પડે દેશના સોનાના ભાવમાં માત્ર માંગ અને પુરવઠાને પ્રભાવિત થતી નથી પરંતુ આંતરરાષ્ટ્રીય સ્તરે તેની પ્રવૃત્તિઓ પણ પ્રભાવિત થાય છે આમ જોઈએ તો લંડનના મેક્સઓમાં સોનાના ભાવ કઈ રીતના રહેશે તેની વાત કરી પહેલા આપણે ભારતના શહેરોની વાત કરી લઈએ કે આજે ભારતના સોના ભાવ સો ને ત્રણ રૂપિયા દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે ટોલાનો ભાવ સાસઠ હજાર ત્રીસ રૂપિયા સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ સાહીઠ હજાર ત્રણસો રૂપિયા જોવા મળે છે ગઈકાલની તુલનામાં જોઈએ કે સો ગ્રામ સોનાના ભાવમાં

સાતસો રૂપિયા સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ સાત હજાર રૂપિયા જોવા મળી રહ્યો છે ગઈકાલની તુલનામાં જોઈએ કે સો ગ્રામ સોનાના ભાવમાં પંચાવનસો રૂપિયાના વધારા સાથે બાવીસ કેરેટ સોનાના ભાવમાં પણ તેજી જોવા મળી રહી છે મિત્રો જ્યારે સોનું ખરીદવા જાવ ત્યારે તેમાં ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ મિત્રો તો ચોવીસ કેરેટ સોનાનો ભાવ જોઈએ તો એક ગ્રામ સોનાનો ભાવ આઠ હજાર ત્રણ રૂપિયા દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે સોલાનો ભાવ અઠ્યાસી હજાર ત્રણસો રૂપિયા સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા જોવા મળે છે તુલનામાં કે ગ્રામ સોનાના ભાવમાં છ હજાર રૂપિયાનો વધારા સાથે તેજી જોવા મળી રહી છે અચાનક જ સોનાના ભાવમાં તેજી આવ્યું છે હવે વાત કરી લઈએ ચાંદીના ભાવની તો ચાંદીના ભાવની વાત કરતા પહેલા થોડીક માહિતી જોઈ લઈએ કે ચાંદીના ભાવનો આ ભાવનો ફેરફાર ચીનની ઇકોનોમી પર આધારિત જોવા મળી શકે છે ચીનની ઇકોનોમી આધારિત જોવા મળવાનું કારણ એક જ છે કે ચાંદીના ભાવનો વધુ ઉત્પાદન ચીન તરફથી કરવામાં આવે છે તો ચાંદીના ભાવ જોઈએ તો એક ગ્રામ ચાંદીનો ભાવ 98 રૂપિયા દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો રૂપિયા સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર આઠસો રૂપિયા એક કિલો ચાંદીનો ભાવ અઠાણું હજાર રૂપિયા જોવા મળે છે ગઈકાલની તુલનામાં જોઈએ કે એક કિલો ચાંદીના ભાવમાં રૂપિયાના વધારા સાથે તેજી જોવા મળી રહી છે ચાંદીના જો તમારે શેરના સોના ચાંદીના ભાવ જાણવા હોય તો વિડીયોની નીચે કમેન્ટમાં તમારા શેરનું નામ જણાવી દીજો અથવા પાડોશી શેરનું નામ જણાવી દીધો જેથી તમે અમે તમને સોનાના ભાવ જણાવી શકીએ કે આ રીતના છે અને સોના ચાંદીના ભાવ જાણવા માટે અમારી આ ચેનલને કરી બાજુમાં રહેલું બે લાયકન દબાવી દેજો વિડીયો પસંદ આવે તો લાઈક કરી ફ્રેન્ડ સાથે શેર કરી દેજો જેથી પણ એ પણ સોના ચાંદીના ભાવ જાણી શકે તેવી માહિતી અમે આપીશું અને રોકાણ કરવા માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી શકે છે તેવી જાણકારી મળી શકે